વડોદરામાં કલેક્ટર કચેરી જાણે કૌભાંડીઓનું ઘર બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ભ્રષ્ટ અધિકારીઓ કોઈની પણ બીક રાખ્યા વગર કૌભાંડ આચરે છે. ત્યારે કલેક્ટર કચેરીમાં થયેલા વધુ એક જમીન કૌભાંડનો પર્દાફાશ થયો છે. ભ્રષ્ટ અધિકારીઓએ વડસરના મહાદેવ મંદિરની જમીનમાં કૌભાંડ આચર્યું હોવાનો ખુલાસો થયો છે. મંગળનાથ મહાદેવ મંદિરની સો કરોડ રૂપિયાની કિંમતની જમીન મંજૂરી વગર બારોબાર જ વેચી નખાઈ. ખોટી રીતે વેચેલી આ પાંત્રીસ વીઘા જમીનને કોઈની જાણ બહાર બિનખેતી પણ કરી દેવાઈ છે. મહત્વનું છે કે ચેરિટી કમિશનરે તપાસના આદેશ આપ્યા હોવા છતાં તેના આદેશને અવગણી જમીનનો દસ્તાવેજ કરાયો છે. આ અંગે ચેરિટી કમિશનરની મંજૂરી પણ લેવામાં આવી નથી. મંદિરના પૂજારીએ આ અંગે અનેક વખત રજૂઆત કરી છે કલેક્ટરને, જો કે બહેરા તંત્રએ પણ અવગણી હોવાનો ખુલાસો થયો છે. પાંત્રીસ વીઘા જમીન એને કરી દેવાઈ છે. રાજ્ય ચેરિટી કમિશનરના આદેશની પણ અવગણના કરવામાં આવી છે. આદેશ કરવા છતાં પણ કોઈ પણ પ્રકારની તપાસ નથી કરવામાં આવી. તંત્ર આંખ આડા કાન કર્યા છે.